એટલે દડા વધારે થાય એવું થાય.
મોટા દડા.
હા.
જય માતાજી.
હમ
હવે ડુંગળીમાં આવી ગયા છે. ડુંગળીમાં મેં ટીપણું ફેરાવ્યું હતું આખામાં, લે ડુંગળી દડા થાય મોટા મોટા.
હમ એમ આ ખોદશો ત્યારે વિડીયો બનાવશો ને પાછા મયુરભાઈ કે આ કેવી ગુલાબી ડુંગળી કહેવાય?
હા, મોટા દડા થાય. હા હા, ચોરી ચોરી.
ધોરી ડુંગળી.
હા, આ પણ મોખરા આવી ગયા છે જો.
હમ હમ એક અંબોરો જોઈ, એક ડુંગળી અંબોરો છે.
હમ
વાહ, ટીપણું ફેરવે એટલે દડા વધારે થાય એવું થાય.
હા, મોટા દડા થાય.
આને શું કહેવાય? ધાણા.
ધાણા ધાણા
હમ
ધાણા.
ધાણા જીરું કહેવાય એ કે બીજું અલગ આવે?
હા, ધાણા ધાણા.
અને આમાં હું બાજરો વાયો
એ બાજરો આવ્યો આમ જાય છે.
જાહેર એ જે પાણી વારે અને રચકો અને કાયતરા જો મસ્તીના જાજા થઈ ગયા છે.
હા. હમ હમ
કુતરા નથી કરતા ને?
ના ના
આ ડુંગળી પાય પછી આમ ટીપણું ભરેલું દેડ્યું હતું ખાલી.
ના, પેલા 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 એટલે.
હવે કૂતરું ભૂહે આપણને. <laughs> કેમ નવા માણસ દેખે એટલે ભૂહે.
હા, જય માતાજી. આ ડુંગળીના મોખરા, આમાં બી છે.
બી થાય એમાં.
હા, બી છે.
વાહ, પછી આવી રીતે સોંપી દેવાની ડુંગળી.
હા, સોંપી દેવાનું, આમ બી ઉડાડી દેવાનું, પછી રોપ કરવાનું, રોપ કરીને આમાં સોંપતું જવાનું.
હમ એટલે આ ડુંગળી થઈ જાય.
હા, ડુંગળી થઈ જાય.
હમ
પછી ટીપણું ફેરવવાનું, મોટું થઈ જાય, પછી દડા ખાઈ મોટા, આવા દડા ખાય જો મોટા.
હમ આ સફેદ ડુંગળી છે, સુગંધ આવે હો સફેદ ડુંગળીની.
હા હા,
આમ જો મોટા મોટા મોખરા હોરા હોરા.
મોરા હે છે. હમ હા
હમ ઘઉં કાઢી વેરે એમ ને?
હા, ઘઉં કાઢી નાખ્યા.
એટલે બેનો દૂરનો ભાગ પડ્યો કે અલગ અલગ ઢગા કર્યા?
ના, એક અહીંયા ઘઉં કઈ થતા ને કઈ કઈ થતા.
ઠેક, બે ઠેકાણે અલગ ફેરે.
હા, બે બે ઠેકાણ.
ઓલા ભાઈ ઉમાં પાણી વારે, એમાં શું આવ્યું?
હા, એમાં પાણી વાળે.
ચિત્રામાં વાળા
હા, ચિત્રાવાળામાં ને પડખે.
એને પડખે, એને પડખા વાળા મેં.
હા હા, એમાં વાળે.
હમ સીતરામાં વાળું રહ્યું ને નરસિંહ કાકાનું.
હા, નરસિંહ બાપા હે.
હમ હમ
આ લાલ રહ્યું ને આ દેશી, અને સફેદ આવે ને એ ઓલું કહેવાય. આ દેશી, અસલ દેશી લસણ છે. હા, આ લાલ કે આ લાલ છે ને એટલે દેશી. જો આ અમુક ઓલું છે, આ રહ્યા ને આ ઓલું વિલાયતી કહેવાય. હા, આ શિયાળામાં, આ દિવાળી પછી
એટલે કેદી વાયું? ચોમાસું, શિયાળા? શિયાળા બે ત્રણ મહિનામાં થઈ જાય.
અઢી મહિના થાય.
આમાં તો ટીપણું ન દેડવું પડે.
ના, એ ડુંગળીમાં દેડવું પડે. જો ડુંગળીમાં દેડવું પડે, ડુંગળી ભાંગવી પડે, નકર મોગરો આવે ને તો દડો ન થાય.
હા,
આવો ફૂલડા આવી જાય. આ ફૂલડા આવે એટલે દડો ન થાય, તો બી થઈ જાય. એટલે ભાંગી નાખે ને એટલે દડો થાય.
દડો. આવું જો આમ તમે પૂછ્યું છે કેવી રીતે?
હે, આમ કરીને આપણે સોટલો બાયુને ગૂંથે ને એની ગણે, એની બાયુ બાયુ સોટલો ગૂંથે ને એની ગણે.
વાહ વાહ, આપણે કેમ કે જો આમ વાયુનો ચોટલો ગુતે ને એવી રીતે લસણને દેવા બહારું રાખે એટલે સારું રહે એમ કે
હા, ટીંગાડ દેવા. હા, વાહરવું એટલે ગરમીમાં રહીએ ને બગડી જાય.
બગડી જાય.
વાહરવું રાખવું પડે.
આ તમારે બાર મહિનાનું લસણ થઈ ગયું.
હા, બાર મહિના.
બાર બાર મહિના તમે તાજું લસણ ગમે એમ ખાવ તો બે હજાર પચીસ બે હજાર છવ્વીસ લગી ખાવ તો ખૂટી નહીં.
હા હા, પછી પોરે આના વાવવાનું આમાં.
હા, આમાં આમાં વાવવાનું, આની કર્યું વાવી દેવાનું.
હા, આના બી હોય, આને ભાંગી નાખવાનું, કર્યું કરી નાખવાનું. એટલે આ બે ત્રણ ઘૂંટડી રાખી દઈશું. આ હે ને પોરા વાવશું ભાંગી. હા, આ લીટા કરીને, આમ લીટા કરીને એક એક કરી મેક દેવાની.
વાવતું જવાનું. દિવાળી વાવો એટલે છે દેવ દિવાળી આપણે ત્રિકમ આવે ને ત્યારે સારું.
દિવાળી પછી વાવી, આઠ દસ દી, દેવ દિવાળીએ. હા હા,
તો મયુરભાઈ સપોર્ટ કર્યો. આવા નવા દેશી વ્લોગ અમારા ગામડાના ખેતીવાડીના જોતા રહીજો અને કોમેન્ટ તો ખાસ કરવાની જ કે અમારા ગામડામાં બે હજાર પચીસનું નવું લસણ તમને કેવું લાગ્યું વિડીયોમાં.
બાર માસી જામફળી હે આ. આમાં બારો માસ જામફળ આવે. આ લાલ જામફળ હે. હા હા, આના બારો માસ ચાલુ જ રહે ને આ પાકતા વાર લાગે, પણ આમાં જીવાત ન પડે, કઠણ આવે. હા, મોટા થાય.
મોટા થાય.
હા, આ એપલ જામફળ હે, આવડા આવડા થાય. ના રોપો જ હતો. એટલે આ જામફળ લાવ્યો હતો ને હળવદથી, એના બી કાઢીને વાવ્યા. આ એનું બી છે. આ તો હજી કાચા જ છે. હા, પક્ષી પણ આમ ઈયરું એવું ન પડે આમાં. ગમે ઈયરું તો પડે જ નહીં આમાં.
દવા એવું કઈ છાંટવું ન પડે, દવા કે એવું કઈ
નક બીજા ઓલા સફેદ આવે ને એમાં ઈયરું પડે, આમાં ઈયરું ન પડે, જીવાય. આ દેશી, હા, આ દેશી નહીં, આલા ઓલા લાલ છે, પણ આ કઠણ જ રહે, પાકે ને તેર પોતા થાય.
દડા જેવા થઈ જાય, ટેનિસના દડા હોય ને એવા થઈ જાય.
હા, મોટા હશે નથી, તોડી લીધેલા છે. આવડા આવડા થાય જામફળ.
તો આપણને ખેતી વિશે માહિતી આપી, મજા આવી ગઈ અને જામફળીનો એક બ્લોગ બનાવ્યો અને એમને પણ મજા આવી ગઈ.
અને આ બાર માસી બારોમાં ચાલુ રહે.
બારો માસ એટલે ખૂટે જ નહીં. આપણે એમ કહીએ ને બારો માસ ચાલુ વરસાદ રહે, એવી રીતે બારો માસ વરસાદ ચાલુ નહીં, જામફળ ચાલુ રહે. આપણે કહીએ કે શિયાળામાં તડકો પડે, ઉનાળા શિયાળામાં આપણે ટાઈટ પડે, ઉનાળામાં તડકો, ચોમાસામાં વરસાદ. એટલે આવી રીતે ચારેય મહિના આપણે ખાઈને તો ખૂટે નહીં. આ પાછા
જામફળ.
આ નનકા નનકા જામફળ જુઓ, આ ડુંગળીનું બી છે જો કે કાકીને એ તો ઉતાર લીધો વિડીયો. આંબામાં
હા હા, કેરી આવી ગઈ છે જો નાના આંબામાં. ગોટલો ગોટલો, હા, બે વર્ષનો થયો.
બે વર્ષનો આંબો છે, વાવી દીધો.
હા.
પાણી કરા પડી સારું રહી ગયું, કરામાં તોડી.